હળવદના ચાડધ્રા ગામ ખાતે બ્રાહ્મણી નદીમાં ચાલતી ખનીજ ચોરી પર ગ્રામજનોની જનતા રેડ, લીઝ હોલ્ડરની મનમાની સામે ગ્રામજનોનો મોરચો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના ચાડધ્રા ગામ ખાતે બ્રાહ્મણી નદીમાં બેફામ ખનીજ ચોરી ચાલતી હોય, જે અંગે તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય ત્યારે ચાડધ્રા ખાતે નદીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ઉપાડવા માટે એક બ્લોકની લીઝ આપવામાં આવી હોય, જેમાં લીઝ હોલ્ડરો દ્વારા પોતાની મનમાની ચલાવી નિયમો બહાર ગેરકાયદેસર રીતે રેતીની ખનીજ ચોરી કરવામાં આવતી હોય, જે મામલે ગ્રામજનો દ્વારા જનતા રેડ કરી લીઝ હોલ્ડરો દ્વારા ચાલતી ખનીજ ચોરીને અટકાવવામાં આવી હતી અને બનાવની જાણ ખાણ ખનીજ વિભાગ અને મામલતદારને કરવામાં આવતા તાત્કાલિક ખાણ ખનીજ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી ખનીજ ચોરી અટકાવી એક ડમ્પરને જપ્ત કરી આગામી સમયમાં તપાસ પૂરી ન થાય ત્યાં સુધી લીઝ હોલ્ડરોને પણ નદીમાંથી રેતી ઉપાડવા માટે મનાઈ કરવામાં આવી હોવાની માહિતી ખાણ ખનીજ વિભાગના અધિકારી જયેશ વાઢેર દ્વારા આજરોજ સોમવારે સવારે અગિયાર વાગે આપવામાં આવી છે.